હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. રોજ રોજ એકને એક શાક રોટલી ને શાક રોટલી ખાઈને કંટાળી ગયા હોય અને ક્યારેક કાંઈક હળવું બનાવવાનું મન હોય તો એકવાર આ વઘારેલા ભાત જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને ખાવાની પણ બહુ મજા આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ ભાત વઘારવા માટે આ આપણે થોડાક શાકભાજી લઈ લીધા છે, જેમાં છે આ ડુંગળી, ટમેટું,
લાવ બંધ કરી દઉં, ચાર્જિંગ પૂરું થઈ ગયું જો. પૂરું થઈ ગયું ને? લાવ, લાઈને બંધ કરી દઉં. હવે ચાર્જિંગ પૂરું થઈ ગયું જો.
બટેટું, આદું અને એક મરચું અને બે તીખી મરચી લઈ લીધી છે.
લાઈ લે, જાડું જાડું થઈ ગયું.
જો તમે તીખી મરચી નાખવા ના ઈચ્છતા હોય તો લાલ મરચું પણ એડ કરી શકો છો. આ બધા શાકભાજીને આપણે સુધારી લેશું. તમે વધારેમાં ગાજર, વટાણા, ફલાવર આ બધું પણ લઈ શકો છો. તો સૌપ્રથમ આપણે બટેટાની છાલ ઉખેડી અને બટેટાના ટુકડા કરી લેશું.
ધીમી ધીમી ખાવાનું.
આ રીતે મીડિયમ સાઇઝના બટેટાના ટુકડા કરી લેશું આપણે. અને ત્યારબાદ આપણે ડુંગળી પણ સુધારી લેશું.
હા હા હા
આ
બસ એટલું
વાંધો હા વાંધો મૂકી દો.
રીતે એક એક કરીને આપણે બધા શાકભાજી સુધારી લેશું. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો.
એને કહેજે, એ સમજી જાય, કહેજે ને.
ડુંગળીના પણ મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું અને ત્યારબાદ એક ટમેટું સુધારી લેશું.
મેળા. હા વાંધો. હમ કેટલા ફ્રીજમાં કેટલા મૂક્યા?
ત્યારબાદ મરચું અને બે જે તીખી મરચી લીધી છે તેને પણ આપણે સુધારી લેશું.
બટા કેટલા છે? આ કાં આખું આવી થઈ ગઈ હજી જો મોબાઈલ.
મરચા હાવ ઝીણી મોરો, મોઢામાં આવશે નહીં તો ક્યાં જાહે બાર.
આ રીતે મરચાંના ટુકડા કરી લેશું અને ત્યારબાદ એક આદુનો ટુકડો લઈ તેને પણ આપણે ખમણી લેશું.
હલકા જેવી લાગશે.
આ રીતે આપણા બધા શાકભાજી સુધારીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ભાત વઘારવા માટેની તૈયારી કરશું. તો સૌપ્રથમ એક કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દેશું
બસ સ્ટોપ કરી દો.
અને વઘાર કરવા માટે આપણે આ બધા મસાલા લઈ લીધા છે, જે આપણા રેગ્યુલર યુઝમાં વપરાય તે મસાલા. પછી આ થોડાક આખા મસાલા લઈ લીધા છે, થોડોક લીમડો, થોડાક માંડવીના દાણા અને આ બધા જે આપણા સુધારેલા શાકભાજી છે તે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો સૌથી પહેલાં રાઈ નાખશું, ત્યારબાદ જીરું નાખશું, ત્યારબાદ હિંગ, લીમડો અને જે બધા આખા મસાલા છે તેને આપણે તેલમાં નાખી દેશું
હવે
અને જરાક હલાવી અને પછી જે માંડવીના દાણા છે તેને આપણે તેલમાં એડ કરી દેશું.
ના નહીં ઓલા થઈ ગયા. હવે ઓલા નાખ
ત્યારબાદ આપણા જે બધા સુધારેલા શાકભાજી છે તેને આપણે તેલમાં નાખી દેશું.
એટલે લસણની પેસ્ટ નાખી બે
ડીશ દેખાય એમ જરીક ઉપર ચડાવે.
ચોરા
આ રીતે બધા શાકભાજીને આપણે તેલમાં એડ કરી દેશું
સ્ટોપ કરી
અને સરખી રીતે હલાવીને મિક્સ કરી દેશું.
હલાવી દે.
હવે આપણે તેમાં બધા મસાલા નાખી દેશું. તો સૌપ્રથમ હળદર, ત્યારબાદ ગરમ મસાલો,
બાપ
પછી મીઠું
ગરમ મસાલો
અને થોડુંક લાલ મરચું પાવડર નાખી દેશું.
હમ એ નાખ દીધું છે.
જો તમે મરચી ન નાખી હોય તો લાલ મરચું પાવડર થોડુંક વધારે એડ કરવાનું. ત્યારબાદ ધાણા જીરું નાખી દેશું અને બધા મસાલાને હલાવીને એકદમ સરસ રીતે શાકભાજીમાં મિક્સ કરી દેશું.
બસ, હવે હલાવીને પાણી નાખી દેજો.
હવે આપણે તેમાં પાણી નાખીને તેને ઉકળવા દેશું.
નાખી દીધું,
જરૂર પૂરતું આપણે તેમાં પાણી એડ કરી દેશું.
નાખી દે એટલું ફટાફટ થોડું.
જ્યાં સુધીમાં પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે ચોખા લઈ અને તેને સારી રીતે ધોઈ લેશું.
બસ બસ
આ આપણે બાસમતી ચોખા લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો, પણ જો બાસમતી ચોખા લેશો તો ભાત એકદમ છૂટા છૂટા બનશે.
બસ.
હવે આપણે તેને સરસ રીતે ધોઈ નાખ્યા છે, તો તેને આપણે કુકરમાં એડ કરી દેશું
પાણી ઉભરાશે જામ, પછી ઢાંકવાનું. હવે ઘડીક ઢાંકવું નથી.
અને હલાવીને
આ પણ વિડીયો નથી લીંબુ છે.
લાસ્ટમાં આપણે થોડુંક લીંબુ એડ કરી દેશું. ત્યારબાદ કુકરને બંધ કરી તેને ત્રણથી ચાર સીટી થવા દેશું. તો તૈયાર છે આપણા vagharela bhat અથવા તો પુલાવ ભાત.
લ્યો, તો આ શું અમે
બન્યા છે ને એકદમ છૂટા છૂટા.
ચાલુ જ રહે.
તો તમે પણ આ રીતે ઘરે ટ્રાય કરજો, એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે અને બાળકોથી લઈ મોટા સુધી બધાને બહુ જ
સ્ટોપ કરી દે.
અંજવાળું નથી આવતું પૂરો.
ભાવશે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે કેવા લાગ્યા.
એ આમાં એટલું જ આવે દિવસમાં.
વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
છેલ્લે પેલા થોડોક એડ કરી દે.